જય ભીમ જય સવિધાન નમો બુધાય મિત્રો હું છું જિગ્નેશ રાઠોડ મિત્રો ખાસ આ ઓડિયો સાંભળજો અને વધુમાં બધું શેર કરજો એ વાત કરવાની છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આંબરડી ગામ જીવનશાળા જ્યાં સંસ્થા છે સ્કૂલ છે અને જે બધી સમાજના જે બાળકો વિદ્યાર્થીઓ બેની બેન દીકરી બેન અને દીકરાઓ ભણતા હોય છે જે વિદ્યાર્થીઓ ભણતા હોય છે જે સસ્તાની અંદર જીવનશાળા જ્યાં ગઢડા રોડ ઉપર જે આ જીવનશાળા આવેલી છે આંબરડી રોડ ઉપર એના વિશે મિત્રો વાત કરવાની છે જ્યાં ગૃહપતિ કિશન જે ગાગડિયા પણ ગાગડિયા ને ગાંગડીયો આ કિસ્સન ગાંગડીયો ગાંડો જે આ સાહેબ છે જે ગુરુ કેવીને એ આ સાહેબ જે આ સાહેબ છોકરાઓને બધાને ભણાવતો હોય જે ગૃહમંત્રી છે આ સાહેબ જ્યાં રૂમ ની અંદર લઈ જાય જે વિદ્યાર્થીઓને અને કેવા કેવા કાંડ કરે છે તમે સાંભળજો તમે સાંભળજો પણ તમે પણ શોકી દેશો મિત્રો જ્યાં કિસ્સન ગાંડો જ્યાં વિદ્યાર્થીઓને ભણાવવાના બદલે જ્ઞાન આપવાના બદલે આ રૂમની અંદર લઈ જઈ અને માવા ખવડાવે કપડાં ધોવડાવે અને કૃત્ય કામ કરવામાં આવે છે તમે વિચાર કરો મિત્રો આ આ દીકરો છે જે અનુસૂચિત જાતિનો જે વડોદ ગામનો તેને માવા ખવડાવવામાં આવે કપડાં દોડાવવામાં આવે બધુંય કામ કરવામાં આવે અને ઉપરાંત રૂમની અંદર જઈ આને લઈ જઈને આ વિદ્યાર્થીને અને કૃત્ય કરવામાં આવે છે તમે વિચાર કરો મિત્રો દીકરીઓ માથે તો આવા અત્યાચાર અન્યાય બળાત્કાર તો થાય છે દીકરીઓ તો ભોગ બને છે પણ આ દીકરા ઉપર થાય છે તમે વિચાર તો મિત્રો કરો આ મેં પણ તમને કીધું પણ તમે પણ શોકી જશો આ દીકરીઓ માથે તો આવું અત્યાચાર થાય છે પણ આ દીકરામાંથી આવો અત્યાચાર થયો તમે વિચાર કરો જો કે આની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થઈ ગયો જસ્તન પોલીસ પોલીસ સ્ટેશનની અંદર અને પણ ફોસ્કો પણ લાગી ગયો આને પણ જામીન ન મળે અને ડીવાયસપી પોલીસને ખાસ વિનંતી છે આની અંદર ગંભીરતાથી નોંધ લેવી કારણ કે અનુસૂચિત જાતિના જે બાળકો વિદ્યાર્થીઓ ભણતા હોય છે સ્કૂલની અંદર એ પણ સુરક્ષિત નથી પણ કોઈ પણ સમાજના સુરક્ષિત નથી તમે વિચાર કરો આ કેવો બનાવ બન્યો છે અગાઉ પણ મેં જે અમરેલીનો એક વિડીયો મૂક્યો હતો જે બે દીકરીઓને માથે એને ઉધરસ હતી અને જે દવાની બાટલી આપવામાં આવી હતી એને દારૂ હતો અને જે દારૂ આવ્યો એ દીકરીઓને અને એ દારૂ પાય અને જે કૃત્ય કામ કરાવવામાં આવ્યું હતું આ દીકરીઓ માથે હરામીના પેટના એવું પણ કર્યું હતું એની પહેલા પણ એક મેં વિડીયો વાયરલ કર્યો હતો જે ત્રીજા ધોરણની અંદર ભણતી બાળકી એને એની માથે પણ એવું મુર્ઘો બનાવી અને માથે ઠેકડો મારવામાં આવ્યો અને હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા દીકરીને ફ્રેક્ચર પણ કરી નાખ્યું એ પણ વિડીયો મૂક્યો ચેનલની અંદર જોઈ લેજો એટલે અત્યારે દીકરીઓ તો સુરક્ષિત નથી પણ જે આવા નાના જે બાળકો હોય છે એની ઉપર જ પણ આ હરામીના પેટના કૃત્ય કામ કરાવે છે આ લુખીના પેટના આ નાલાયકના પેટના આવું કામ કરે છે આપણા ગુરુ માનતા હોય આ ગુરુને લાયક નથી આ ગૃહમંત્રી કિશન ગાંડો એટલે ખાસ કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમારા જે બાળકો ભણતા હોય એના કારણે નોંધ લેજો મારી વિનંતી છે જે કોઈ માતા પિતા જે દીકરાને દીકરીઓને જ્યાં તમે ભણવા મૂક્યા હોય સ્કૂલની અંદર ખરેખર નોંધ લેવી જોઈએ કારણ કે આ જે દીકરીઓમાં માથે તો આવું થાય છે પણ છોકરાઓ માથે પણ આવું થાય છે તમે વિચાર કરો આ જે ભણાવવા આવે છે ગૃહમંત્રી આ જે શિક્ષકો કે આવા કાંડ કરે છે કામ કરવાનું કામ કરાવવાનું કપડાં ધોવડાવવાના પરાણે માવા ખવડાવવાના અને ટોચર કરવાના તો આ દીકરા આ ભણતા છે કે આ શું કરતા છે આવું કરાવતા હોય છે એટલે આ લુખીના પેટનાનો એટલે મેં વિડીયો બનાવ્યો હતો અને વધુમાં બધું શેર કરજો અને આ પોલીસને મારી વિનંતી છે ખાસ કરીને કે આમાં વધારે ને વધારે લોન લેવી જોઈએ કારણ કે આ એક દીકરામાંથી થયો આમાં હજી વધુ તપાસ કરજો તો આવા હજી દીકરાઓ દીકરીઓ ઘણી નીકળશે આ ઘણા બધાએ આવી રીતે ન્યાના પણ બનાવ બનેલા હોય છે અવારનવાર અવારનવાર પણ વિડિયા પણ આવતા હોય છે બનાવ બનતા હોય છે ઘણા બાળકો જે ઝાડ ઉપર ચડી અને જે ઝાડવા કાપતા હોય છે કામ કરતા હોય છે ત્યાં પણ જે ઝાડવા કાપતા હોય છે જે શિક્ષકો કામ કરાવતા હોય છે અને ત્યાં ઝાડવા ઉપર ચડીને આજે જે બાળકો ઝાડવા કાપતા હોય છે ત્યાં પણ શોર્ટ સર્કિટના કારણે જે મૃત્યુ પામે છે તમે વિચાર કરો મિત્રો ઘણા બધા છોકરાઓને પણ કામ કરતા હોય છે અને જે આ જે વાલીનો જે આ દીકરા માથે આવો અન્ય અત્યાચાર થયો છે જે હરામીના પેટના કર્યો છે જે સેક્સ કાંડ કર્યું છે એને તો કડકમાં કડક સજા થવી જોઈએ અને જે આ વાલી જે આ દીકરાના જે વાલી છે તે પણ ના ગયા અને તે પણ આ વિડીયોની અંદર હું વિડીયો મૂકું છું તે પણ શું કહે છે તમે જરૂરથી ધ્યાનથી સાંભળજો આંબાડીમાં સસ્તા હોય આમાં જીવનશાળા આંબાડી ત્યાં હોસ્ટેલમાં રહીને અમારા છોકરાઓ અભ્યાસ કરતા હોય ચારથી પાંચ જણા જેના ધોરણ નવમાં થી પંદર વર્ષ ઉંમરના જેના ગૃહપતિ શ્રી કિશનભાઈ ગાંગડિયા એ છોકરાઓનું શારીરિક શોષણ કરે રાત્રે દસ વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરાવે એ સિવાય એને જબરદસ્તી માવા ખવડાવે માવા નો ખાય તો મારે એ સિવાય એને કપડાં ધોવરાવે બધાના વારા રાખે ચાર જણાના પર ડે એને કપડાં ધોવરાવે આવું કેટલા આવું છેલ્લા ત્રણ ચાર મહિનાથી લોકો કરે છે અને આવી બધી ઉવાલે છે એને આચાર્યને જાણ કરેલ તો આચાર્યએ કીધું કે અમારી સંસ્થામાં એવું જાલ છે તમાર ભણો હોય તો ભણો જો કે એની ઉપર તો ફરિયાદ થઈ ગઈ એટ્રોસિટીની એકની જસદન પોલીસ સ્ટેશનની અંદર એને જે ફોસ્કો પણ લાગી ગયો એને પણ જામીન નથી મળવાના પણ આ વિડિયોના માધ્યમથી આ વધુમાં માં બધું શેર કરજો જેથી કરી આવા જે બનાવ બનતા હોય એ રોકાય જો કે મે અગાઉ પણ વિડિયોમાં કીધું હતું કે આ વિડિયો બનાવશું એટલે આ કાઈ રોકાશે નહીં પણ આવા તો કામ કરતા જ રહેવાના છે અમુક હરામીનાઓ લુખીનાઓ પેટનાઓ છે ને એ પણ એટલે તે પણ જે આ ભાઈ જે આપણે જે આ માથે જે થયું એના તે વાલી ગયા અને તેને પણ આવી રીતે વાત કરીએ સાહેબોને એને તો કે એવું તો હાલવાનું જ છે એક એવું તો કામ કરવાનું જ છે કે એ તો એવું જ થાય છે કે એવી રીતે આ વાલી પણ કહી છે જે મીડિયાની અંદર એ પણ હું વિડીયો મૂકું છું ધ્યાનથી મિત્રો આ સાંભળજો અને જે દીકરી પણ દીકરી તો સુરક્ષિત નથી પણ દીકરા પણ અત્યારે સુરક્ષિત નથી રહ્યા તમે વિચાર કરો આપણે આ નિશાળની અંદર મોકલવા તો હવે આપણે ન્યાનું ધ્યાન રાખવું કે ઘરનું ધ્યાન રાખવું આપણે જીવ ન્યા રાખવાનું ને ભણવા ગયા હોય ત્યારે આવે ત્યારે હાસવું એમ એટલે આપણે મોકલતા હોઈએ શિક્ષણમાં આપણે મોકલતા હોઈએ આપણા દીકરાઓને આગળ વધારવા માટે આપણે સ્કૂલની અંદર મોકલતા હોઈએ કે આ ભણે ઘણી આગળ આવે એટલે આપણે સ્કૂલની અંદર મૂકતા હોઈએ પણ આ લુખીના પેટના અમુક હરામીનાઓ પેટના બધા એવા નથી હોતા પણ આ અમુક આ હરામીના પેટનાઓ આવા લુખીના પેટના આવા કાંડ કરતા હોય છે એટલે આપણે દીકરીને મિત્રો જે સ્કૂલની અંદર મૂકવા જાવી છે તો પણ આપણને ઉપાધિ થતી હોય બહાર ક્યાંક મોકલવી તોય પણ ઉપાધિ થતી હોય એટલે તો હવે તો આયા બહાર તો ક્યાંય સુરક્ષિત નથી બરોબર એ તો બધાને ખબર જ છે બરોબર પણ હવે તો જે આપણે જે સ્કૂલની અંદર જે શિક્ષણ જે ભણાવવા છે ન્યાય પણ સુરક્ષિત નથી તો હવે આમાં ઘરવું શું બરાબર કારણ કે જે આપણે શિક્ષણનો પાયો તો એને દેવો કે ન દેવો બરોબર આપણે બહારનો મોકલવી તો કાઈ ને પણ જે શિક્ષણમાં જે આપણે શિક્ષણ દેવાનું હોય અને અભ્યાસ માટે જે આગળ વધારવા માટે આપણે ઘણા બધા આપણે સપના હોય છે મા બાપને કે આપણે દીકરાઓ દીકરાઓને ભણાવી અને આગળ વધે તો આપણું કાંઈક નામ રોશન થાય ને કાંઈક કરે અને કોઈ જો ડિગ્રી મેળવે અને કોઈપણ સપનું હોય એ પૂરું કરાય બરાબર તો આ સપનું આમાં કેમ પૂરું કરવું કારણ કે જે આ સ્કૂલની અંદર મોકલવી છે દીકરી દીકરાઓને તો પણ આવા કાંડ થાય છે તમે વિચાર કરો તો મિત્રો ખાસ કરીને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોની અંદર તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જણાવજો જરૂર અને વાલીઓને ખાસ નોંધ છે કે જે સ્કૂલની અંદર જે બાળકો તમારા જે ભણતા હોય દીકરી દીકરાઓ એમાં ખાસ નોંધ લેવી જોઈએ તમારે પણ અને પોલીસને પણ આમાં ખરેખર ધ્યાન દેવું જોઈએ અને સરકારને પણ ધ્યાન દેવું જોઈએ કારણ કે સરકાર જે આખાડા કાન રાખતા હોય એવું લાગે છે કારણ કે આ ઘણા બધા આવા બનાવ બને છે તો આમાં ખરેખર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ કારણ કે રોજે રોજ આવા દસ પંદર વિડીયો સોશિયલ મીડિયાની અંદર આવતા હોય છે જે અમરેલીના હોય કે નવ બનાવ ઘણા બધા વિડીયો આવા ફરતા હોય છે દીકરીઓ સુરક્ષિત નથી અને જે આવા શિક્ષકો છે તે પણ જે શિક્ષિકા હોય છે તેની ઉપર પણ આવા ઘણા બધા બનાવ બનતા હોય છે એટલે ગંભીરતાથી આમાં જે સરકારને પોલીસને નોંધ લેવી જોઈએ મિત્રો અને વધુમાં વધુ આ વિડીયો મિત્રો આગળ શેર કરજો અને પણ એ પણ હું આ જે ભાઈ છે યા આ દીકરાના જે પપ્પા છે તેનો પણ હું વિડીયો મૂકું છું ત્યાં પણ સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો જય ભીમ જય સંવિધાન અને મિત્રો અમારા આવાને આવા વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને વધુમાં વધુ શેર કરજો જય ભીમ જય સંવિધાન નમો બધાય